અમિત જેઠવા મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બીટી પડાઓમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયા અમિત જેઠવાણી ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે નિમણૂક વડોદરાના અમિત જેઠવાણી મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બીટી પઢાવોમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમિત જેઠવાણી મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવો અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશ દેશહિત સાથે જોડાયેલો છે મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ છે જેમાં મહિલા પોતાના પગ પર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે જે સપનું સાકાર કરવા માટે અમિત જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવો અભિયાનના રાષ્ટ્રીય પ્રભાવી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે જવાબદારી પાર પાડીશું તેવું તેમણે જણાવ્યું હતું અમિતભાઈ જેઠવાએ જણાવ્યું કે તેમની ઓફિસ વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે એકસો એકવીસ એકસો બાવીસ અને એકસો ત્રેવીસ નંબરની પહેલા માળે આવેલી છે જેમાં કોઈ પણ નાગરિક વગર એપોઇન્ટમેન્ટે આવી તેમને મળી શકે છે અને કોઈ પણ સમસ્યા કે સહાય અંગે મદદ મેળવી શકે છે મહિલા સશક્તિકરણ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન જે અભિયાનનું ડ્રીમ માનની શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીનું ડ્રીમ છે અને એમનું મિશન છે તો એ પણ બેટી બચાવો બેટી પઢાવો અને નારી માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે પણ એમને લાગ્યું કે ભાઈ હવે આની ટીમ બનાવવી ગુજરાત લેવલે આખા દેશ લેવલે એ બહુ જરૂરી છે અને આ વિશે ભારત સરકારના ગુજરાત સરકારના અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાવો અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્રએ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર તમામ સહયોગકર્તા અને તમામ થી લઈને બધાનો સહકાર મળે છે અને આ નારીને સશક્ત બનાવવા માટે ગુજરાત પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું એવી અમે ખાતરી આપીએ છીએ આ નિમણૂક છે એ

જયારે પહેલગાવ ની અંદર આતંકવાદીઓ આપણા હિન્દુઓને પૂછી પૂછીને ગોળીબાર થી હુમલો કરેલો અને જે આપણા ની હત્યા થઈ ત્યારે જે મિશન સંભાળેલું એ મિશન આપણા વડોદરા શહેરની દીકરી અને મારા મિત્ર કુરેશી સાહેબની દીકરી જે સોફિયા કુરેશી અને વ્યમેન્દ્ર સિંહ જે બંને નારી સશક્તિકરણ નું આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ સૈનિક ના આદેશ